હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
નવી ટ્રીક સાથે ઓછી મહેનતે કંદોઈ કરતાં પણ ખસ્તા ટેસ્ટી એવા સમોસા બનાવીશું. જો તમને સમોસા બનાવવા હોય અને બહાર જેવા તમારા ન બનતા હોય તો આ ટિપ્સથી તમે બનાવજો, એકદમ સરળતાથી બની જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે લોટ બાંધી લઈશું. એના માટે એક બોલમાં આપણે દોઢ કપ મેંદો, એક ટીસ્પૂન જેટલો અજમો, સાથે પોણી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરીશું. હવે આપણે એમાં તેલનું મોણ, તો અહીંયા મેં અત્યારે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેર્યું, એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. સમોસાના લોટમાં મોણનું પ્રમાણ સરખું એવું થશે તો જ ખસ્તા થાય. તો આ રીતે તમારે એકદમ સારી રીતે મસળી મિક્સ કરવાનું. પછી આ રીતે મુઠ્ઠી પાડવાની. જો મુઠ્ઠી પડી જાય તો મોણ બરાબર છે, જો મુઠ્ઠી ન પડે તો તમે એક બે ટીસ્પૂન થોડું વધારે ઉમેરી અને મુઠ્ઠી આવી રીતે પાડી લેવાની. તો મુઠ્ઠી પડે છે તો હું મોણ નથી ઉમેરી રહી. હવે એક ચોથાઈ કપ જેટલું મેં પાણી લીધું છે. થોડું થોડું પાણી આ રીતે ઉમેરી અને થોડો કઠણ હોય એવો લોટ રાખવાનો છે. તો ભાખરીના લોટથી થોડો સોફ્ટ અને રોટલીના લોટથી કઠણ. અહીંયા તમે જ્યારે સમોસાનું લેયર વણો તો તમને લોટની જરૂર ન પડે એવો લોટ થોડો કઠણ જ રાખવાનો છે. તો અહીંયા મેં એક ચોથાઈ કપ અને ઉપર એક બે ટીસ્પૂન જેટલું પાણી વાપરી અને આવો સ્ટીફ કઠણ એવો લોટ બાંધી રેડી કરી લીધો. તો તમે જોઈ શકો છો કઠણ છે આવો લોટ. હવે લોટને આપણે ઢાંકી અને દસ મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. લોટ રેસ્ટ થાય ત્યાં સુધી આપણે બટેટાનું સ્ટફિંગ બનાવીને રેડી કરી લઈશું. સ્ટફિંગ માટે મિક્સર જાર લેશું. આ રીતેથી બહુ સરળતાથી બની જશે. એમાં એક ટેબલ સ્પૂન આખા ધાણા, એક ટીસ્પૂન વરિયાળી, એક ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન અજમો, એક ઇંચ આદુના ટુકડા, બેથી ત્રણ લીલા મરચાં, મોળા તીખા તમારે તમારા સ્વાદ પ્રમાણે લેવાના, એક ચોથાઈ કપ ફુદીનાના પાન અને એકથી બે ડાળખી લીલા ધાણાની પાંદડા સહિત ઉમેરીશું. એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, એક ચોથાઈ ટીસ્પૂન હળદર અને એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી અને આવું અધકચરું એવું મિશ્રણ વાટવાનું છે. તો પાણી વગર સૂકું સૂકું આવું અધકચરું મિશ્રણ તૈયાર છે. આ મસાલાથી તમારા સમોસા એકદમ હલવાઈ જેવા બનશે. હવે એક પેન લઈ લઈશું. એમાં એકથી બે ટીસ્પૂન જેટલું તેલ, થોડી અમથી બે ચપટી જેટલી હિંગ ઉમેરીશું. મીઠા લીમડાના પાન ઓપ્શનલ છે એટલે મેં અત્યારે ઉમેર્યા, તમે ગ્રાઇન્ડ કરવામાં પણ ઉમેરી શકો.
અને મસાલો જે વાટ્યો એ બધો ઉમેરી અને એક બે મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થોડો આ રીતે શેકી લઈશું. મસાલો આ રીતે થોડો શેકાઈ જાય અને સારી એવી સુગંધ આવે એટલે તમારે બે બાફેલા બટેટા, મીડિયમ મેં બે બાફેલા બટેટા લીધા છે, નાના હોય તો તમારે ત્રણ જેટલા લેવાના અને જો વધારે સમોસા બનાવવા હોય તો તમે વધારે બટેટા એ રીતે લઈ શકો છો. બાફેલા બટેટા મેં મસળીને ઉમેર્યા, સાથે એક ચોથાઈ કપ જેટલા ફ્રોઝન કે ફ્રેશ વટાણા બાફીને તમારે ઉમેરી દેવાના. મિક્સ કરી દઈશું. હવે એકદમ સારી રીતે એક બે મિનિટ આ રીતે મિક્સ કરતા જઈ શેકી અને થવા દઈશું. હલકો કલર આવશે હળદરનો આ રીતે અને એકદમ સારી રીતે સ્ટફિંગ છે આવું ગ્રીન એવું થોડું રહેશે. હવે એક ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા, એક ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરી મિક્સ કરી દઈશું. થોડા ગળપણવાળા સમોસા જોવે તો એક બે ચપટી જેટલી ખાંડ પણ ઉમેરી શકો. એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું અને સમોસાનું બહુ ટેસ્ટી એવું સ્ટફિંગ તૈયાર છે. હલકું ઠંડુ થવા દઈશું અને પછી અહીંયા આપણે આ mini samosa, નાના નાના સમોસા બનાવી રહ્યા છીએ એટલે નાના બટેટાવાળા હોય એવા ગોળા તમારે બનાવી રેડી કરી લેવાના. તો સોળ જેટલા તમારે ગોળા આ રીતે વાળવાના છે. હવે આ રીતે લોટ જે રેસ્ટ કરવા મૂક્યો હતો એ મેં લઈ લીધો. એને ખૂબ જ સારી રીતે મસળી એમાંથી બે એક સરખા ભાગ કરી લઈશું. આ રીતે તમારે લોટને થોડો કઠણ હોય એટલે મસળશો આ રીતે, એટલે લોટ થોડો આ રીતે કુળવાઈ જશે. એક લુવો મેં લઈ લીધો અને હવે આપણે એને આ રીતે વણીશું. તો લોટ થોડો કઠણ હશે એટલે આ રીતે કિનારીઓ પર ક્રેક આવશે. હવે આપણે આ રીતે પાછો થોડો વણશું એટલે મસળાઈ જશે ને પાછો લુવો તમારે આ રીતે બનાવી લેવાનો. હવે આપણે એની થોડી થીક રોટલી હોય તો ભાખરી કરતાં પાતળું અને રોટલીથી થોડું જાડું, તો પરાઠા આપણે વણતા હોય એનાથી થોડું થીક એવું હું આ રીતે વણી રેડી કરી લઈશ. લોટ થોડો કઠણ હશે એટલે તમને વણવામાં થોડી વાર લાગશે. તો આ રીતે મેં વણી લીધું. તો તમે જોઈ શકો છો આટલી મોટી મેં મોટી પાટલીમાં આ રીતે રોટલી વણી લીધી. હવે વચ્ચેથી આપણે એને કટ કરીશું. તો વચ્ચેથી આ રીતે કટ કરવાનું છે. સાઈડ ચેન્જ કરી અને પાછું તમારે ઊભું આ રીતે એકવાર કટ કરી લેવાનું. હવે આને આપણે પિઝાની જેમ જ કટ કરવાનું છે. તો એકવાર પાટલી થોડી સાઈડમાં કરી એકવાર વચ્ચે આ રીતે કટ કરી લેવાનું ને પાછું તમારે પાટલીની સાઈડ ચેન્જ કરી જે સાઈડ બાકી છે એ સાઈડ કટ કરી અને આ રીતે એક રોટલીમાંથી આઠ નાના સમોસા બનશે. હવે અહીંયા તમારે કેટલા મોટા નાના સમોસા બનાવવા એ પ્રમાણે રોટલી મોટી પણ વણી શકો. આ રીતે સ્ટફિંગના ગોળા મેં મૂકી દીધા એક એક સમોસાની પટ્ટી પર. હવે એક હાથમાં લઈ લઈશું આ રીતે. અહીંયા તમારે જ્યારે સમોસું વાળો ત્યારે પાણી છે એ આ રીતે બધી કિનારી પર, બહારની સાઈડ અને અંદરની સાઈડ એ રીતે લગાવી દેવાનું. આ રીતે હાથમાં લઈ લઈશું. હવે બે કિનારીઓ છે એ આ રીતે તમારે અહીંયાથી આ રીતે ચીપકાવી દેવાની છે. તો આ રીતે તો પાણીનું પ્રમાણ સારું એવું લેવાનું, નહીં તો તળતા ટાઈમે સમોસા ખુલી જશે. હવે બીજી સાઈડ છે એ ઉપરથી તમારે આ રીતે જ્યાં તમે અહીંયા ચિપકાવ્યું છે એ હળવા હાથે આ રીતે પ્રેસ કરી દઈશું. હવે બે સાઈડ મેં પાછો આંગળીઓ પાણીવાળી કરી અને આ રીતે બંધ કરીશું. એ જ રીતે બીજી સાઈડ પણ આ રીતે પેક કરી દઈશું. તો મિની એવું સમોસું તમારું બનીને રેડી થઈ જશે. તો હું બે સાઈડથી બતાવી દઈશ. તો સમોસું તમે જોઈ શકો છો. હવે એ જ રીતે હું તમને બીજું સમોસું પણ બતાવી દઈશ. તો આ રીતે કિનારીઓ પર તમારે પાણી લગાવી દેવાનું. આ રીતે બે ખૂણા છે ઉપરની સાઈડના એ તમારે ચિપકાવી દેવાના. પછી વચ્ચેથી આ રીતે એકદમ સારી રીતે પાણી લગાવીને ચિપકાવવાનું. પાછળના ભાગથી જે ખૂણાનો ભાગ પડે એ તમારે આ સાઈડ લગાવી દેવાનો, પછી બે ભાગ તમારે આ રીતે ચિપકાવી દેવાના. તો આ રીતે બધા સમોસા હું વાળીને રેડી કરી લઈશ અને એકદમ પરફેક્ટ એવા સમોસા વાળવાનું બહુ સરળ એવું છે. તો આ રીતે મેં સમોસા વાળી લીધા. હવે સમોસાને તળતા જઈશું, સાથે સાથે બીજા સમોસા વાળતા પણ જઈશું. તેલ છે એ હલકું ગરમ છે, તમે સમોસું આ રીતે ઉમેરો એટલે હલકા બબલ આવે એટલું. તેલ બહુ વધારે ગરમ નથી કરવાનું, વધારે ગરમમાં તમે સમોસા ઉમેરશો તો બબલ આવશે, તો એ પણ ધ્યાન રાખવાનું. આ રીતે મેં સમોસા જેટલા આવે એટલા કઢાઈમાં ઉમેરી દીધા અને આ રીતે તમારે ચારથી પાંચ મિનિટ જેવું એક સાઈડથી તળવા દેવાનું, પછી તમારે એની સાઈડ ચેન્જ કરવાની. પાછું તમારે ચારથી પાંચ મિનિટ જેવું એકદમ સ્લો ફ્લેમ પર તળવાનું છે. આઠ મિનિટ જેવું થશે એટલે તમારા સમોસા છે એ ખસ્તા અને પરફેક્ટ એવા તળાઈને થશે. ફ્લેમ છે એકદમ લો હોવી જોઈએ અને તેલ પણ વધારે ગરમ ન હોવું જોઈએ. ખસ્તા સમોસા બનાવવા માટે તળવાની આ એક ટ્રીક છે. લગભગ મેં ચાર મિનિટ જેવું તળ્યું. હું સાઈડ છે એકવાર ચેન્જ કરી લઈશ અને પાછું હું એને ચાર મિનિટ જેવું તળી લઈશ. ચાર મિનિટ બે સાઈડ મેં તળ્યું એટલે આવા પરફેક્ટ ક્રિસ્પી ખસ્તા સમોસા બનીને તૈયાર થઈ ગયા. ટોટલ આઠથી નવ મિનિટ કે દસ મિનિટ, ડિપેન્ડ ગેસની ફ્લેમ તમારી કેવી છે એ રીતે સમોસા તમારા તળાઈને રેડી થઈ જશે. એ જ રીતે મેં બીજા પણ સમોસા આ રીતે વાળી લીધા છે. હું એકસાથે પાંચથી છ સમોસા જેટલા કઢાઈમાં આવે એટલા ઉમેરી અને તળી રહી છું. તો આવા ખસ્તા ક્રિસ્પી એવા સમોસા ટિપ્સ અને ટ્રીક્સ સાથે હલવાઈ જેવો મસાલો સાથે ખસ્તા પણ એના જેવા તૈયાર થઈને રેડી થઈ ગયા. આ રીતે સમોસું તમે હાથમાં લેશો એક પણ બબલ નથી અને આ રીતે તમે ખોલશો એટલે એકદમ ખસ્તા એવા સમોસા તમે ફુદીના ધાણાની ચટણી અને આંબલીની ચટણી સાથે ગરમા ગરમ સર્વ કરો. આ રીતે ઘરે એકવાર બનાવશો તો બહારના પણ સમોસા ભૂલી જશો, તો એકવાર ટ્રાય કરજો.
તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.